બધો ફોટો પાડી લીધો. બોર્ડરમાં ભાઈ ઓલો કાઢી આપી આપા જરાક જોવે ના કાળુભાઈ, આપા જોઈ લો જરાક, એટલે શૂટિંગ આવી જાય.
ના, મોટી છે ને બધી વી વી કિલાની એવી તો હે નહીં હોય.
ભાઈ જોવે જોવે મારો ભાઈ રિઝલ્ટ તમારું મસ્ત આવે. આ માય એટલી ભરી ગયો, અમે કંપો મારી દીધું હોય.
કે કમ્પોઝ મારવાનો છે ને સલિંગ, હા સલિંગ જ મારવાની છે.
તમે ભરો ખાલી માં કોટનમાં.
ખાલી કોટન શિકાર કરો.
આની વાયરલેસમાં ઓ
આપણે કઈ થોડી ચોરી કરી માને તો બોર્ડર થી ચાર કિલોમીટર આપણે ચડાવી.
એટલા વર્ષથી આપણે પેલું પેલું કરતા હતા. હા મારો એ પહેલેથી ડીમ છે, લે કે ડીમ છે. એટલે અહીંથી તો ફાટી ગયો, કેટલી હોઈ ગયો પેલા આ તને મેં મોટું
આ તો બધો ઓધો તો આ સુધી વીકે સુતા છે, બે ગટકા થઈને વયું જાત.
મોટું શેઠવું જ છે ભાઈ.
તો અમારે ભાગમાં હતી, બાકી તો આ તો ખાલી અડી રહ્યું.
ખાલી અડી જ રહ્યું હતું, થોડાક જ ઘણું હતા.
હું તો આનો ભાળી ગયો, આનો તો ઓલું બધું તો તૂટી ગયું તો ખરા.
જરીક ધોકો આવે તૂટી પણ જાય. અમને એ પીસમાં એક ભાળી ગયો બાબા.
એ મને એમ કે એક જ લાગે, ખાગડી તરી ગઈ લાગે.
એમાં
લાકડી બાજુમાંથી કાઢી હતી ને.